જે રીતે પહેલેથી જ જે jignesh mevani છે તે કહી રહ્યા હતા કે નેહા કુમારીને ભાજપના નેતાઓ બચાવી રહ્યા છે અને કોઈ ખાસ એક નેતા એવા છે કે જેમના ઉપર નેહા કુમારી ઉપર તેમણે હાથ રાખ્યો છે, એટલે કે તેમને બચાવે છે. અને અહીંયા સ્પષ્ટ દ્રશ્યો તમે જોઈ શકો છો, જે રીતે આજે નેહા કુમારી અને કુબેર ડિંડોર એક સાથે જોવા મળ્યા અને તેમણે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જ્યારે આજે પુણ્યતિથિ છે તેમને ફૂલહાર પણ અર્પણ કર્યા અને તેમને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી. પણ અહીંયા સવાલ એ થાય છે કે આ એ જ નેહા કુમારી છે જે જિગ્નેશ મેવાણીના મતે કે જેમણે દલિત વિરોધી હલકી માનસિકતા છે તે છતી કરી હતી અને પછી તેઓ તેમને ફૂલહાર અર્પણ કરે છે, શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. આ તો ક્યાંયનો ન્યાય છે? પહેલા તમે ન બોલવાના શબ્દ ઉચ્ચારો છો અને પછી તમે એમને જ શ્રદ્ધાંજલિ આપો છો, એમના જ લોકોને શ્રદ્ધાંજલિ આપો છો. કારણ કે અહીંયા જે કુબેર ડિંડોર છે એ કહી રહ્યા હતા કે પીડિત દલિત આદિવાસી માટે જેમણે બંધારણ બનાવ્યું છે તે બાબા સાહેબ આંબેડકરને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. એટલે કુબેર ડિંડોર પણ સ્વીકારે છે કે દલિત સમાજ માટે બંધારણ અમલમાં આવ્યું હોય, કારણ કે તેઓ પોતાના મોઢેથી કહી રહ્યા છે આ વાત. અને જ્યારે ચૈતર વસાવા પાસેથી પણ આ જ વાત સાંભળી હતી ત્યારે પણ ચૈતર વસાવા એવું કહી રહ્યા હતા કે કુબેર ડિંડોર છે તે હવાતિયા મારી રહ્યા છે નેહા કુમારીને બચાવવા માટે. અને આજે તેઓ જ્યારે નેહા કુમારી અને કુબેર ડિંડોર એક સાથે જોવા મળ્યા, એક સાથે તેઓ કાર્યક્રમમાં ભાગ લીધો, બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરી, શ્રદ્ધાંજલિ અર્પણ કરી, ત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે આખા મામલાની અંદર ક્યાંક જે આ મહીસાગરના collector neha kumari છે તેમને કુબેર ડિંડોર છે તે બચાવી રહ્યા છે. અને જ્યારે અત્યારે આ દિવસ